બનાસકાંઠા જિલ્લાના પોલીસકર્મીએ 212 દિવસમાં ચારધામ, 12 જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પૂર્ણ કરી અંબાજી ખાતે આવી પહોંચતા જિલ્લા પોલીસ વડા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના પોલીસકર્મીએ 212 દિવસમાં ચારધામ, 12 જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પૂર્ણ કરી અંબાજી ખાતે આવી પહોંચતા જિલ્લા પોલીસ વડા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા સુરક્ષા જવાન સંજય ગિરી ગોસ્વામીએ સાયકલ યાત્રા દ્વારા ભારત ભ્રમણ કરી એક નવો ઇતિહાસ સાથે જિલ્લા પોલીસનું નામ રોશન કર્યું. બનાસકાંઠા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા અને જિલ્લા પોલીસ વડાના ડ્રાઈવર સંજય ગિરી ગોસ્વામીએ દેશના યુવાધનને સ્વાસ્થ્ય સાથે પર્યાવરણના જતનનો સંદેશો પાઠવવાના હેતુસર યાત્રાધામ અંબાજીથી સાયકલ યાત્રાનું પ્રસ્થાન કર્યું, જ્યાં 212 દિવસમાં 15,300 કિલોમીટરનું અંતર કાપી ચારધામ અને 12 જ્યોતિર્લિંગના દર્શન કરી પરત અંબાજી આવ્યા અને જ્યાં સુરક્ષા જવાનનું જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાના હસ્તે મોટી સંખ્યામાં પોલીસ જવાનો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં ઉષ્માભર્યું સ્વાગત કર્યું. સંજય ગિરી ગોસ્વામી અંબાજી માતાજીના દર્શન કરીને 24 મે 2024ના રોજ યાત્રાની શરૂઆત કરી. જોકે તેમણે એક વર્ષની રજા લઈને 12 જ્યોતિર્લિંગ, ચારધામ સહિત ભારત ભ્રમણની યાત્રા પર નીકળ્યા હતા અને આ યાત્રા દરમિયાન રોજના 120 કિલોમીટર જેટલું અંતર કાપવામાં આવતું હતું, જે આજે 212 દિવસે અંબાજી પરત પહોંચી પોલીસકર્મી સંજય ગિરીએ માતાજીના દર્શન કર્યા હતા. ત્યારે પોલીસકર્મીએ સાયકલ યાત્રા કરીને દેશના યુવાનોને એક અનોખો સંદેશો આપ્યો હતો.
આજરોજ અમારા બનાસકાંઠા પોલીસમાં નોકરી કરતા સંજય ગીરી, કે જેમણે પોલીસની 18 વર્ષ જેટલી સર્વિસ કરી છે અને તેમનો આ એક અનોખી એક જેને કહી શકાય કે એક અનોખી સિદ્ધિ છે આખા ભારતભરમાં, કે જેમાં એમણે 212 દિવસની અંદર 15,300 કિલોમીટરની યાત્રા કરી, બારે બાર જ્યોતિર્લિંગ અને ચારે ચાર ધામની યાત્રા પૂરી કરી છે. અંબાજી ખાતે એમણે 25 મેના રોજ યાત્રા પોતાની સ્ટાર્ટ કરેલી હતી અને આજરોજ એમણે પૂરી કરી છે. આ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. પર્યાવરણના જતન માટે અને યુવાનોમાં એક મેસેજ છે કે શરીરને ચુસ્ત તંદુરસ્ત કેમ રાખવું અને 15,300 કિલોમીટર જેટલી લાંબી યાત્રા પણ સાયકલ ઉપર કરી શકાય, એ મેસેજ એમણે આપ્યો છે. આ બાબતે હું ફરીથી અમારા સંજય ગીરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય હિન્દ.
નમસ્કાર દોસ્તો, શિવભક્તો. હું સંજયગીરી ભીખાગીરી ગોસ્વામી, ગામ જલોત્રા. હું પોલીસ, બનાસકાંઠા પોલીસ વિભાગમાં એસપી સાહેબના ડ્રાઈવરમાં છું. 18 વર્ષની મારી પોલીસની નોકરી થઈ છે અને મેં એક વર્ષની શિવયાત્રા ઉપર નીકળ્યો હતો, જેમાં શિવયાત્રામાં મારો સંદેશ એવો હતો ભારતના યુવાનો માટે કે સાયકલ ચલાવો, સ્વસ્થ રહો અને વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો. આ મેસેજથી હું નીકળ્યો હતો ઓલ ઇન્ડિયા પોલીસ અને ભારતના યુવાનો માટે. તો મેં 24 મે 2024થી પાલનપુર, અહીંયા મા અંબાજીના ધામથી યાત્રા શરૂ કરી. અહીંથી હું અમર અહીંથી અમરનાથ, કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રી, અયોધ્યા, કાશી વિશ્વનાથ, કલકત્તા, રામેશ્વરમ, તિરુપતિ બાલાજી, કન્યાકુમારી, બેંગ્લોર, કોઇમ્બતુર, મહારાષ્ટ્ર, એમપી અને ગુજરાતમાં સોમનાથ, દ્વારિકાના દર્શન કર્યા. જેના અંદર ચાર ધામ ઇન્ડિયાના, ઉત્તરાખંડના ચાર ધામ, 12 જ્યોતિર્લિંગ અને પશુપતિનાથ નેપાળ, આટલી યાત્રા પૂરી કરી. આજે હું મા અંબાના ધામમાં યાત્રા પૂર્ણ કરી પાછો માના દર્શન કરવા આવ્યો છું. તો મારી યાત્રામાં 15,300 કિલોમીટર સાયકલનું મેં રનિંગ કર્યું. 212 દિવસ આજે યાત્રામાં મારી થઈ અને આજે હું માતાજીના ધામમાં દર્શન કરવા આવ્યો છું આજની તારીખમાં.